અહીંયા આગળ કઈ તરફ લહેર છે, કોને વિજય ભવો જોવા માંગે છે, સીધા જ જનતા સાથે વાત કરવાની કોશિશ કરીશું.
એ તો આ પબ્લિકની મોંઘવારી વધારી એ વાયદા સખત વધા. હવે ગરીબ માણસ હોય ને, એક એક છોકરો હોય ને, મા બાપનું ચાર ઘરોને પૂરું કરવાનું ક્યાંથી કરે ભાઈ?
મોદીએ એવા કાયદા કાઢ્યા છે સિનિયર સિટીઝન માટે કે જે વસ્તુ જોઈએ એ બધું મળી જશે અને મળશે અને મળતું રહેશે.
ધંધાની પ્રોબ્લેમ છે, મજા રાતે ધંધો કરીએ તો હેરાનગતિ થાય, એટલે બધી બહુ તકલીફ છે અમારે.
જ્યારે ભાવ મળે ત્યારે આ લોકોને વરસાદના કારણે કે વાવાઝોડાના કારણે એ લોકોનો પાક નિષ્ફળ જતો હોય છે. એના માટે ખેડૂતને પણ આ લોકોને સહાય કે એવું કંઈક આપવું જોઈએ.
નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયામાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. લોકસભા election આવી રહ્યું, માત્ર ગણતરીના દિવસો બાકી છે, ત્યારે બુલેટિન ઇન્ડિયાની ટીમ jantanopower અમારો આ ખાસ અહેવાલ લઈને આજે Ranip વિસ્તારમાં આવી ગયા છે. Ranip વિસ્તારના અહીંયા નગરજનો, ગરીબ મધ્યમ પરિવારો, દરેક સાથે આપણે અહીંયા કરવાની કોશિશ, શું ખરેખર અહીંયા આગળ કઈ તરફ લહેર છે, કોને વિજય ભવો જોવા માંગે છે, સીધા જ જનતા સાથે વાત કરવાની કોશિશ કરીશું. શું નામ આપનું?
બકુલભાઈ વાઘેલા.
બકુલભાઈ, આમ જોવા જઈએ તો અત્યારે ગણતરીના દિવસો બાકી છે લોકસભા ઇલેક્શનને લઈને, ત્યારે તમારા વિસ્તારની જો વાત કરવામાં આવે તો શું પ્રજા માંગી રહી છે?
અમારી પ્રજા તો બીજેપી તરફી જ છે. અહીંયા બીજેપીનો ગઢ છે અને અમિતભાઈ વર્ષોથી ધારાસભ્યના પદથી ચૂંટાઈ આવે છે. અત્યારે જે સંસદ સભ્ય લડી રહ્યા છે તે અમે અમિતભાઈ શાહનો ભવ્ય વિજય થશે. અને કોંગ્રેસના તો કોઈ ધારાસભ્ય અરે કોઈ ઉમેદવાર હજુ નક્કી પણ નથી થયા. કદાચ નામ એક સોનલબેન પટેલનું જાહેર થયેલ છે, પણ એમને હજુ કોઈ હજુ સુધી કોઈ ઓળખતું પણ નથી અને એમનું નામ પણ કોઈ બોર્ડમાં છે નહીં.
એટલે ખાસ કરીને એની પ્રજા વ્યક્તિને જોઈને મત આપશે કે કામને જોઈને?
મોદી સાહેબને જોઈને મત આપશે.
મોદી સાહેબને, તમારા વિસ્તારના ધારાસભ્યને નહીં?
અમારા વિસ્તારના ધારાસભ્ય હર્ષદભાઈ પટેલ છે, એમનું કામ પણ સરસ છે. એ દરેક કામમાં દોડીને આવતા હોય છે.
દેશના યશસ્વી વડા વડાપ્રધાન શ્રીની પાર્ટી છે, એ પક્ષ જોઈને આપશે.
હા, બીજેપી પાર્ટી અને નરેન્દ્રભાઈને જોઈને મત પાર્ટીને મળે છે.
ખાસ કરીને વિકાસના કામો જોવા જઈએ તો અહીંયા કેટલા કેટલા અંશે પુરવાર થયા છે?
હા, વિકાસના કામો અહીંયા જબરજસ્ત થયા છે અને નરેન્દ્રભાઈની પાર્ટી જ્યારે જ્યારથી લોકસભામાં આ બીજેપી આવી છે ત્યારથી વિકાસના કામો Ranip એરિયામાં સારામાં રોડ રસ્તા સારામાં સારા વિકાસ થયેલ છે.
કોને વિજય ભવ જોવા માંગશે?
અમિતભાઈ શાહ.
બીજા અહીંયા નગરજન છે, શું નામ આપનું?
જયેશભાઈ વાઘેલા.
જયેશભાઈ, આમ તો લોકસભા election આવી રહ્યું છે, માત્ર ગણતરીના દિવસો બાકી છે, ત્યારે પ્રજાની અંદર કેવું કુતૂહલ છે અને કઈ પક્ષ તરફ જઈ રહ્યા છે?
સાહેબ, એ તો બધાને દેખાય જ છે. ત્રણસો સિત્તેરની કલમ હતી છે, શ્રી રામ મંદિર બન્યું છે. નરેન્દ્રભાઈ હોય એટલે કંઈ કહેવું તો પડે નહીં. નરેન્દ્રભાઈ એટલે એક વિશ્વાસ કે નરેન્દ્રભાઈ પોતે બી અહીંયા રાણીપમાં, અમારા Ranip વિસ્તારમાં નિશાન સ્કૂલમાં મતદાન કરવા આવતા હોય, રાણીપમાં જે એમનું નિવાસસ્થાન હોય. અમે બી નાના હતા ત્યારે નરેન્દ્રભાઈ જોડે આરએસએસની શાખામાં રમેલા છીએ. તો પછી એમાં પૂછવાનું જ ના હોય કે ભાજપ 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 એટલે કે નરેન્દ્રભાઈ નરેન્દ્રભાઈ નરેન્દ્રભાઈ. અમારા ધારાસભ્યશ્રીનું બી અહીંયા કામકાજ સારું છે, એ બી ગમે ત્યારે નાના મોટા કામમાં અડધી રાત્રે બી આવીને ઊભા રહે છે. એવું જ અમિતભાઈનું છે. અમિતભાઈ બી ભૂતકાળના ટાઈમે જ્યારે ગોધરાકાંડ થયો ત્યારે અડધી રાત્રે બી અમારા ગામ વિસ્તારમાં આવીને ઊભા હતા. તો પછી જોવાનું જ ના હોય, અમિતભાઈ સિવાય કોઈ બીજે દેખાય જ નહીં.
એટલે ચોક્કસથી કામને મત મળશે.
હા, કામને મત મળશે, વિકાસને મત મળશે. શ્રી રામના ચરણોમાં election ગમે એટલા ચરણોમાં થાય, અમારો મત શ્રી રામના ચરણોમાં.
ચોક્કસથી. બેરોજગારી અને મોંઘવારી વિશે શું કહેશો?
બેરોજગારી મોંઘવારીમાં સાહેબ, મોંઘવારીને એવું તો જો થોડું ઘણું વધતું રહેવાનું છે. એવું નથી કે ગમે તે સરકાર, આજની ભૂતકાળમાં બી તમે જોયું છે ભાવ વધ્યા છે, ઘટ્યા છે, અને અત્યારે બી એવું જ છે, ભાવ વધે ઘટે એ તો થવાનું જ છે સાહેબ.
ખાસ કરીને election આવતું હોય ત્યારે, જેમ કે હમણાં તાજો આપણે એક ઉત્તમ દાખલો જોઈએ તો બે રૂપિયા પેટ્રોલમાં ઘટાડો કરવામાં આવ્યો અને એની સામે સો રૂપિયા ગેસના ભાવમાં વધારો કરવામાં આવ્યો,
ગેસના ભાવમાં વધારો નહીં સાહેબ, સો રૂપિયા ઓછા થયા છે.
સો રૂપિયા ઓછા થયા છે, પ્રજા ખુશ છે.
પ્રજા ખુશ છે, ઘણી પ્રજા ખુશ.
સામે બે રૂપિયા પેટ્રોલનો પણ ભાવ ઘટાડો થયો છે.
હા, થયો છે ઘટાડો, પણ હા, અમુક અમુક વસ્તુમાં ભાવ વધવાના છે. એવું નહીં કે બધી વસ્તુથી એક જ વસ્તુ બધી બધું એક જ મળે. કોઈ વસ્તુ સારી મળે, કોઈ ખરાબ બી મળે.
ગુજરાત ગુજરાતની અંદર ખાસ કરીને યુવાનો અવારનવાર આંદોલનમાં ઉતર્યા હોય ઉતરતા હોય છે, શિક્ષિત હોવા છતાં એમને રોજગારી નથી મળતી.
કોઈમાં સાહેબ રોજગારીમાં તો એવું છે કે જેને મળે છે એને મળે બી છે, એવું નથી કે બિલકુલ નથી મળતી. જ્યાં મળે મળી પણ છે. એવું તો નથી હોતું કે સરકાર બધું જ આપી દે. પબ્લિકનો તો પેલું એક ડિમાન્ડ હોય છે જ કે મારે જોઈએ, સરકાર મને આ આપે, સરકાર પેલું આપે, પણ સરકાર આપી આપીને બધાને તો કેટલું આપે સાહેબ?
સરકારની પણ એ જ જવાબદારી છે,
હા, સરકારની જવાબદારી છે. સરકારની જવાબદારીમાં જે આવે છે પૂરું કરે જ છે,
પ્રજાની સુખાકારી એ સરકારની જવાબદારી છે.
છે જ કરે. આયુષ્માન કાર્ડ જુઓ, આપણે શું કહેવાય, હેલ્થ માટે કેટલું દોડે છે સરકાર, કેટલા બધા લાભાર્થીઓ છે, કેટલા સરકારી આવાસો ઊભા થયા છે, ત્યાં બી લાભાર્થીઓને લાભ મળે જ છે સાહેબ.
ચોક્કસથી અહીંયા આગળ જે વડીલ હતા એમની પણ એક જ વાત છે કે અમારો તો આ ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે ને અહીંયા તો એક જ ચાલે, બીજેપી લહેર જ ચાલે. શું નામ બેન આપનું?
મને તો નર્મદા.
બા, અહીંયા આગળ કેટલા વર્ષથી રહો છો?
અમે પચાસ વર્ષ થયા.
પચાસ વર્ષથી રહો છો. ધંધો શું કરો છો?
શાકભાજી.
શાકભાજીનો. ખાસ કરીને આ વિસ્તારની જો વાત કરવા જોઈએ તો ચૂંટણી આવી રહી છે, ખ્યાલ છે તમને?
હા, આઈ
તમારા વિસ્તારના ધારાસભ્ય કોણ છે?
અમારા સભ્ય કોણ હોય?
હે અસલ મને તો નામે નહીં આવડે, હર્ષદ પટેલ.
જોયા છે તમે એમને?
હોવે.
જોયા છે તમે એમને?
ના.
નથી જોયા. અહીંયા તમારે પ્રજા વચ્ચે ક્યારે આવે છે ખરા?
હા, હે.
પ્રજા વચ્ચે આવે છે? તમને તમારી તકલીફો જાણવા માટે ક્યારે આવે છે?
હા, જાણે ને કરે આલે અમને જે જોતું હોય તો કરી દે.
કામ કરે છે?
કામ તો કરે જ ને.
ખાસ કરીને જો મોંઘવારીની બાબત જોવા જઈએ તો કેટલી છે?
મોંઘવારી તો સજ ને, મોંઘવારી તો કેટલી છે, છોકરાએ ના પૂરું કરી શકે.
તમારા મતે કોને તમે પક્ષ ભારે જોવા માંગો છો? કયા પક્ષને વોટ આપશો?
હવે જે આવે એ સાચા.
નહીં, તમારાથી આવશે ને તમે મત આપશો એ વિજય થશે.
ભાજપ.
ભાજપ. ચોક્કસથી અહીંયા આગળ જે બાન હતા અને એમનું પણ એક જ વાત છે, ક્યાંક ને ક્યાંક એમને જોયા નથી એવું કહેતા હતા, મજાકના મૂડમાં હતા. આપણે સીધો એમને સવાલ કરી લીધો છે, પણ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીનું અહીંયા પલડું ભારે જોવા મળી રહ્યું છે. શું નામ બેન આપનું?
અમારું નામ શારદાબેન.
અહીંયા કેટલા વર્ષથી રહો છો?
અમે ચાલીસ પિસ્તાલીસ વર્ષથી.
લોકસભા ચૂંટણી આવી રહી છે, ખ્યાલ છે?
હા.
ચૂંટણી આવતી હોય છે ત્યારે નેતાજી આવતા હોય છે પબ્લિકની વચ્ચે અને બધી રજૂઆતો કરતા હોય છે, ત્યારે ગયા વર્ષે જે વાયદાઓ કર્યા હતા એ પૂરા થયા છે?
હમ નહીં તો નહીં બરાબર કર્યા પૂરા.
પૂરા નથી કર્યા.
હમ
શું નથી કર્યું? પબ્લિકની શું માંગ હતી એ પૂરી નથી થઈ?
અમાર વિધવા પેન્શન ના કહેતા પૈસા ના વધાર્યા ને સાહેબ. એ હમ
વિધવા પેન્શનના પૈસા નથી વધાર્યા, અત્યારે મળે છે ખરા?
ખરું.
પૂરેપૂરા કમ્પ્લીટ સમયસર મળી જાય છે?
હા, એ
વિધવા પેન્શનનું પેન્શન વધારવાની વાત હતી એ નથી થઈ. બીજી કોઈ એવી બાબત છે કે જે ગયા વર્ષે જે વાયદા કરવામાં આવ્યા તે પૂરા નથી થયા? કયા વાયદા બીજા એવા નથી પૂરા થયા?
એ તો આ પબ્લિકની મોંઘવારી વધારી એ વાયદા સખત વધા. હવે ગરીબ માણસ હોય ને એક એક છોકરો હોય ને મા બાપનું ચાર ઘરોને પૂરું કરવાનું ક્યાંથી કરે ભાઈ?
એટલે મોંઘવારી નડી રહી છે,
હા, બારો ભરવાનો બરે બે ઘરે ને છોકરાને બધું પૂરું કરવાનું તો ક્યાંથી થાય? હવે અમાર બાબો સો હજાર ભરે, અમે ત્રણ હજાર ભરીએ તો બાબો ક્યાંથી લાવીને મજૂરી ગમે તેટલી રાતદારો કરે તોય પૂરું થાય, તોય બાપરો પૂરું કરે, રાતદારો મહેનત કરે. એ મોંઘવારી જ નરે ને ભાઈ અમને. સક આ લારીઓ વાળા ગરીબ માણસો, અમાર તો રાતદારો મજૂરી કરે કારી બાબો અને પૈસો લાવીને ખવડાવ, અને આ રાતદારો મહેનત કરે છે લારીઓ વાળા.
મોંઘવારી
Ranip.
ચોક્કસથી પ્રજાની અંદર ગરીબ અને ગરીબ અને મધ્યમ વર્ગ પરિવારની અંદર ક્યાંક નાનો અમથો આક્રોશ છે કે જે એમની જે પ્રાથમિક સુવિધાઓ હતી, રોજગારી હતી, એ બાબતને લઈને ક્યાંક ને ક્યાંક એ વંચિત રહી ગયા છે. એ વાયદા કર્યા હતા પણ એને પુરવાર નથી કરવામાં આવ્યા, એવું અહીંયા આગળ એમના આક્ષેપ છે. છતાંય લહેર તો અહીંયા મોદીની જ ચાલી રહી છે.
શું નામ માજી આપનું?
લીલાબેન.
લીલાબેન, કેટલા વર્ષથી આશરે અહીંયા રહો છો?
સાત પેઢી થઈ ગઈ સાહેબ.
સાત પેઢીથી. પરિસ્થિતિ પહેલા કેવી હતી ને અત્યારે કેવી છે?
પહેલાં સારી હતી, વ્યવસ્થિત હતી, બહુ વર્ષ પહેલાં આપણું માનતા હતા, બધું કરતા હતા. હવે અત્યારે કોઈ આપણું માનતા જ નહીં. કોઈ ધંધાની પ્રોબ્લેમ છે, મજા રાતે ધંધો કરીએ તો હેરાનગતિ થાય, એટલે બધી બહુ તકલીફ છે અમારે.
એટલે કોઈ નથી માનતા એટલે એટલે પહેલા સારું હતું, એટલે મોદી સાહેબ આવ્યા પછી બગડ્યું એવું કહો છો?
હા, પહેલાં સારું હતું. ના ના ના, એ વ્યવસ્થિત થઈ ગયું, વ્યવસ્થિત.
વ્યવસ્થિત થયું છે એટલે અત્યારે રાહત છે.
રાહત, થોડી રાહત.
ચોક્કસ. એ ચૂંટણી આવે છે, ખ્યાલ છે તમને?
હા, મોદીને મોદીને આપે જ છે.
ચૂંટણીમાં કોને મત આપશો? મોદી સાહેબને આપો જ છો.
હેરાન થઈએ કે ના થઈએ, મોદીને એટલે મોદીને.
તમારી રજૂઆત શું છે સુધી પહોંચે?
હા, અમારે રજૂઆત છે એટલે અમારે રાહત જો લારીઓની, ધંધાની, બસારી રાહત માગીએ અમે. રડીને ખાવાની, મજૂરી કરીને ખાવાની, બીજું કંઈ જ નહીં તકલીફ.
ચોક્કસથી બીજા અહીંયા ઘણા બધા વડીલો છે, એમની સાથે પણ વાત કરવાની કોશિશ. ખાસ કરીને જે માતાઓ બહેનો છે, માતાઓ બહેનોની અંદર ક્યાંક ને ક્યાંક એમની રોજગારીથી થોડું ઘણું ક્યાંક એમને અગવડ પડતી હોય, ટ્રાફિકની સમસ્યાથી સમસ્યાના કારણે પ્રશાસન દ્વારા ક્યાંક એમની લારી ગલ્લાની અંદર ક્યાંક એમને નડતરરૂપ થતા હોય, એમની લારી ગલ્લા લઈ જવામાં આવતા હોય, પણ એ પણ એક ફરજના ભાગરૂપે છે. ક્યાંક ને ક્યાંક ટ્રાફિક સમસ્યા વધુ ના સર્જાય એ ભાગરૂપે પ્રશાસન પણ એમનું કામગીરી કરતું હોય છે. શું નામ આપનું?
શકરાજી.
કાકા, કેટલા વર્ષથી અહીંયા રહો છો?
અહીં તો લગભગ ત્રીસ ચાલીસ વર્ષ થઈ ગયા.
ત્રીસ ચાલીસ વર્ષની અંદર વિકાસની ગાથા કેવી છે તમારા વિસ્તારની?
અમારા વિસ્તાર વિકાસ તો સારો છે, કારણ કે આ સાહેબ આવ્યા ધારાસભ્ય ત્યારથી બધો આ સારો વિકાસ ચાલે છે.
શું નામ ધારાસભ્યશ્રીનું?
આપણે હર્ષદભાઈ
તો આ કામ કામગીરી એમની કેવી છે?
એમની મસ્ત સરસ છે. શું અને એમના
વિસ્તારની જો વિકાસની વાત કરવા જોઈએ તો કયા કયા વિકાસના કામો સારા થયા છે?
અને અમારે શું છે કે પ્રોબ્લેમ એક પાણીનો પ્રોબ્લેમ છે, એટલે પાણી અમારે પૂરતું મળતું નથી. શું અમારા નવા વાસની અંદર પાણી આખી લાઈન આમ ફરતા આવે છે, એમાં પાણી પૂરતું મળતું નથી.
કેટલા વર્ષથી આ સમસ્યા છે?
હે, હમણાં થોડા સમયથી જ આ લાઈન બધી પડી જાય ને, આ નવો બોર્ડ થઈ ગયો પછી એ પહેલાં આવતો હતો.
કેટલા વર્ષથી આ સમસ્યા? તમારા વિસ્તારમાં આશરે કેટલા કેટલા ઘરો વસેલા છે?
અમારો આખો વાસ છે.
આખો વાસ છે.
હા,
તો તમારા દ્વારા કોઈ રજૂઆત કરવામાં નથી આવી?
ના, કોઈ દિવસ કરી નથી.
તમે રજૂઆત ક્યાંય કોઈ દિવસ કરેલી છે?
ના, એ એમણે કરેલી અને હર્ષદભાઈના.
કોને કરેલી છે? ધારાસભ્યશ્રીને.
હા, એ કે થઈ જશે.
તો તમારો ઓકે, હજી સુધી થઈ નથી.
શું હજી થઈ નહીં.
છતાં તમારા વિસ્તારની અંદર કઈ તરફ લહેર જઈ રહી છે? મત કોને આપશો?
અમે મત આપીએ છીએ, ભાજપને જ આપીએ છીએ.
અને આવનાર સમયની અંદર હવે ચૂંટણી આવી રહી છે, ગણતરીના દિવસ,
હા, તો એમને જ આપવાનો છે.
એમને જ આપવાનો. તમને વિશ્વાસ છે કે તમારા
હા, કરે કે ના કરે શું, મને એમને જ આપવાનું.
તમારું કામ થાય કે ના થાય, આમ છતાંય બીજેપીને જ મત આપવાનો, એનું કારણ શું?
અમે એમના માનીએ છીએ, કારણ કે અમારા બધું આખું ગ્રુપ જ એવું છે કે અમે બીજેપીને જ માનીએ છીએ પહેલેથી જ.
પહેલેથી. એટલે ચોક્કસથી તમને પણ ભરોસો છે, એટલે કે તમારો ભરોસો જે છે એ કાયમ રહેશે, તમારા કામો પણ થતા રહેશે
કામ થઈ જશે એમ અમને ભરોસો છે. શું?
ચોક્કસથી. એમને વિસ્તાર અને ભારતીય જનતા પાર્ટીની જે લહેર છે એટલે એમને એટલો ભરોસો છે એમના ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીને, ખાસ કરીને મોદી સાહેબના એક ચિહ્ન અને મોદી સાહેબના એક ચિત્રથી અહીંયા આગળ મોદી લહેર જ જોવા મળી રહી છે. બીજા અહીંયા એક કાકા ઉપસ્થિત છે, એમની સાથે વાત કરીશું. શું નામ કાકા આપનું?
હા હા, આપો ને.
તમે નહીં બોલો.
હા, નહીં ફાવે.
શું નામ તમારું?
જમનભાઈ, જમનભાઈ, જમન.
જમનભાઈ. કાકા, શું કરી રહ્યા છો આમ ધંધો, રોજ નોકરી?
અહીંયા તો છોકરાઓ નોકરી કરે છે, એટલે ગામડેથી એટલે છોકરાઓ હાસો આવી છે, છોકરીને લેવા જઈને મૂકવા જાય એવું કામ કરી, બીજું કરવાનું.
બાકી આરામથી જિંદગી જીવી,
આરામથી જિંદગી જીવીને કરી મજા, ખાઈ પીને મોજ કરી, બીજું કરવાનું.
એટલે અત્યારે રિટાયર્ડ લાઈફ જીવી રહ્યા છો.
અટાણે રિટાયર, આપણે રિટાયર, છોકરાઓ ધંધા કરે, બીજું.
બાળકો શું કરી રહ્યા?
બાળકો સોફ્ટવેર એન્જિનિયર છે, છોકરાનો એલડી કોલેજમાં નોકરી કરે છે, એવું ચાલે છે.
એટલે ખૂબ સરસ મજાનું જિંદગી જીવી રહ્યા છો.
આપણે આપણે માટે
ચૂંટણી આવી રહી છે, ચૂંટણીને લઈને શું કહેશો?
ચૂંટણીને લઈને સારામાં સારું, જે સારું કામ કરે ને મત આપી દેવાના, બીજું કરવાનું.
તમારા વિસ્તારમાં કોણ સારું કામ કરે?
અમારા વિસ્તારમાં હર્ષદભાઈ પટેલ સારું કામ કરે છે, એ જ આવશે, બીજું.
એટલે એ જ આવશે ચોક્કસ. ખૂબ મજાની વાત છે. અહીંયા આગળ જે નગરજનો છે એમની પણ ક્યાંક ને ક્યાંક સુખાકારીના અને કોઈ પણ એમની સમસ્યા હોય, કોઈ તકલીફ હોય, કોઈ અગવડ પડતી હોય ત્યારે સત્તામાં બેઠેલા કોઈ પણ હોય, ધારાસભ્ય હોય કે કોર્પોરેટરશ્રી હોય, એમની વાતની જ્યારે એમને સાંભળતા હોય, એમને નિરાતે એમની વાતને સ્વીકારતા હોય ને એમની જ્યાં જ્યાં અગવડો પડતી હોય અગવડોને સુલઝાવવાની જ્યારે કોશિશ કરતા હોય ત્યારે પ્રજા પણ ચોક્કસ એમનું વળતર આપતી હોય છે. અને પ્રજા પણ એક જ ઈચ્છે છે કે જે અમારું કામ કરે એ અમારો વ્યક્તિ. અને અહીંયા તો એક જ લહેર છે, મોદી લહેર. શું નામ કાકા આપનું?
ભાનુભાઈ.
ભાનુભાઈ, કેટલા વર્ષથી રહો છો અહીંયા?
પચાસ વર્ષ.
પચાસ વર્ષથી. પહેલા કેવી પરિસ્થિતિ હતી અને અત્યારે કેવી પરિસ્થિતિ છે?
બહુ સરસ છે અત્યારે.
ખાસ કરીને તમારા વિસ્તારની અંદર વિકાસની વાત કરવા જઈએ તો વિકાસના કયા કયા એવા સારા કામો થયા છે?
અત્યારે ઘણા સારા કામ, રોડ છે, લાઇટ છે, પાણી છે, બધી વ્યવસ્થા સારી થયેલી છે,
એટલે પહેલા કરતાં અત્યારે સારામાં સારી વ્યવસ્થા છે.
સારી છે, સારી.
ખાસ કરીને સિનિયર સિટીઝનો માટે કોઈ એવી ખાસ કોઈ એવી વિકાસની વાત થઈ હોય?
ઘણા મોદીએ એવા કાયદા કાઢ્યા છે સિનિયર સિટીઝન માટે કે જે વસ્તુ જોઈએ એ બધું મળી જશે અને મળશે અને મળતું રહેશે એવી આશા છે.
એટલે લોકસભા election ની અંદર કોનું પલડું ભારે જોવા માંગો છો?
તો કમળ જ હોય ને આપણે તો, હા, બીજું કોઈ જોઈએ જ નહીં.
કમળ જ? કેમ બીજું કોઈ નહીં?
વિરોધ પક્ષ જ જોઈએ.
તમારા
અમે વિરોધ પક્ષના માણસ છીએ.
ચોક્કસથી રમૂજી વાતાવરણ અહીંયા આગળ જોવા મળી રહ્યું છે અને દરેકની એક જ માંગ છે કે ભાઈ અમારે તો કમળ સિવાય બીજું કંઈ જ ના જોઈએ.
શું નામ કાકા આપનું?
રમેશભાઈ ચૌધરી.
રમેશભાઈ, કેટલા સમયથી અહીંયા આગળ રહો છો?
પચીસ વર્ષથી.
પચીસ વર્ષથી. અને ખાસ કરીને જો વિસ્તારની વાત કરવા જઈએ તો ડેવલપમેન્ટની અંદર કેટલો અહીંયા આગળ વિકાસ થયેલો છે?
સારો વિકાસ થયેલો છે.
ડેવલપમેન્ટની અંદર ખાસ કરીને કયા કયા એવા મુદ્દાઓ હતા જે પ્રજાના કે જે પ્રજાના હિતમાં હતા, જે પહેલાં ક્યારેય નહોતા થયા એ હમણાં થયા છે?
સારા એવા બધા જ મુદ્દાઓ થઈ ગયેલા છે, કોઈ મુદ્દા બાકી નથી. એનું કામ સારું છે ભાજપનું અને ભાજપ જ જોઈએ અમારે.
એનું સૌથી મોટું કારણ શું ભાજપ જ આવે એનું?
અને સારા રોડ બનાવ્યા છે, સારું પાણીની વ્યવસ્થા છે. બીજું પાણી અને રોડની વ્યવસ્થા હોય એટલે પબ્લિકને બધું ઓકે.
ખાસ કરીને મોંઘવારી અને બેરોજગારીની વાત કરીએ તો
એ તો સમજ્યા સામે છે, એ તો બધી મોંઘવારી તો આવે ને. સારી વસ્તુ થતી હોય, સારું કામ થતું હોય તો પછી મોંઘવારી તો આવવાની જ છે.
ગુજરાતની અંદર અવારનવાર જોવા જઈએ તો ગુજરાતના તમામ ક્ષેત્રે અને ખાસ કરીને ગાંધીનગરની અંદર અવારનવાર ગુજરાતના યુવાનો દ્વારા આંદોલનો કરવામાં આવે છે. શિક્ષિત હોવા છતાં એમને રોજગારી, નોકરી, ધંધા નથી મળતા.
સાહેબ, શિક્ષકો તો ખાલી ખોટી બૂમો પાડે છે. સારા એવા પગાર છે, ગવર્મેન્ટવાળા સારા પગાર છે, એ ખોટી બૂમો પાડે છે.
જે યુવાનો વડીલોએ સારું શિક્ષણ મેળવ્યું છે, એમના માતાએ પિતાએ એમને સારામાં સારું એવું પેટી રડીને એમને સારું શિક્ષણ આપ્યું હોય, આમ છતાં એ લોકોને સારામાં સારી કોઈ વ્યવસ્થિત જગ્યાએ નોકરી નથી મળતી, નવી ભરતીઓ નથી બહાર પડતી.
એક એક સાહેબ, એક જ વસ્તુ કહેવા કે મોદી સાહેબ રાણીપના જ છે, રાણીપના રહેવાસી છે, તો Ranip સારા માટે કામ કર્યું છે એમને, અને અહીંયા ચૂંટણી માટે અહીંયા વોટિંગ કરવા માટે આવે છે અને સારું કામ છે. બસ એક જ વસ્તુ છે, ભાજપ જોઈએ.
ગઢ જ Ranip.
કોનું પલ્લે ભારત હશે
ભાજપ ભાજપ ભાજપ
ભારત માતા કી જય.
ચોક્કસથી.
ભાજપ ભાજપ ભાજપ, બસ ભાજપ જ.
ભાજપ. શું નામ તમારું?
ઓકે, ભાજપ. બળદેવી વાઘેલા.
બળદેવભાઈ, શું કરો છો આપ?
હું અત્યારે રિટાયર છું, ઘરે ઘરે આરામ કરીએ છીએ અત્યારે.
હા, રિટાયર એટલે શેમાં હતા? કોઈ જોબ હતી? સરકારી જોબ,
ના, સારી જોબ હતી. ના, સરકારી નથી, પ્રાઇવેટ જોબ હતી.
પ્રાઇવેટ જોબ હતી?
હા, સારું જોબ છે. અને મોદી સાહેબ એટલે અમારા માટે પ્રિય. અમે આરએસએસના ખાસ સ્વયંસેવકો છીએ અને અમારા માટે પહેલેથી જ મોદી સાહેબ એટલે મોદી સાહેબ, અમિત શાહ સાહેબ, અડવાણી સાહેબ બધા અહીં છે, બધાએ સારા કામ કરેલા છે. Ranip ખાતે સારી પ્રગતિ થયેલી છે. જ્યારે કોંગ્રેસનું રાજ હતું ત્યારે કોઈ પ્રગતિ આવી નથી. જ્યારેથી ભાજપનું રાજ અહીંયા આવ્યું છે એ વખતથી રાણીપનો વિકાસ સારો થયો છે. મોંઘવારી તો વધવાની છે, જેટલી મોંઘવારી વધશે એટલી સુવિધા થવાની. તમારે સુવિધા લેવી હોય તો મોંઘવારી વધવાની છે, બરાબર? એટલે મોંઘવારીનો કોઈ એવું કોઈ મહત્ત્વ નહીં. સામે મોંઘવારીને સામે પગારો વધવાના જ છે ને, પગારો સારા આવવાના
પગારની સાથે સાથે રોજગારી તો પૂરી મળતી નથી, પ્રજા એવું કહે છે.
મળે જ છે ને, પૂરી મળે છે. કોણ કહે નહીં મળતું? પહેલાંના મજૂરને બસો રૂપિયા મળતા હતા, અત્યારે સાતસો રૂપિયા મળે છે મજૂરને.
એટલે ચોક્કસથી તમારા Ranip વિસ્તારની અંદર તો વર્ષોથી
રાણીપમાં વર્ષોથી અમે તો રહીએ છીએ. આ Ranip ગામ જ અમારું છે, અમારા વાઘેલાઓનું જ છે. એટલે અમે તો વર્ષોથી અહીંયા જ રહીએ છીએ રાણીપમાં.
મધ્યમ વર્ગના પરિવારો જે પોતાની રોજગારી જીવી રહ્યા છે એમના ક્યાંક નાની નાની થોડી ઘણી હજી તકલીફો છે.
મધ્યમ વર્ગના પરિવારો બધા પોતાની રીતે જ જીવે છે, પોતાની રીતે જ જીવે છે, બધા પોતપોતાની રીતે જીવે છે.
કોઈ કશું ખોટું બોલતું જ નથી, બધું સાચું જ છે. બધા મધ્યમ વર્ગના માણસો, ઊંચા વર્ગના માણસો બધા સારા જ છે, બધા પોતાની રીતે પોતાનું કરી જ લે છે, બરાબર. એટલે મોદી સિવાય કોઈ નહીં આવે.
તમારા વિસ્તારમાં જો આરોગ્યની બાબત કહીએ તો આરોગ્ય
આરોગ્યની બાબતમાં બહુ સારામાં સારી થઈ છે. જો આયુષ્માન કાર્ડ, પછી એ દવાઓની કેટલી છે ફેસિલિટી, પછી મજૂરોને જમવાનું. અત્યારે હાલમાં મોદી સાહેબે જે બધાના માટેનું જે મજૂરોને કર્યું છે એ સારું છે. પહેલાંના મજૂરોને પાંચ રૂપિયામાં કોઈ ખાવા મળતું નહોતું, અત્યારે પાંચ રૂપિયામાં ભરપેટ જમવા મળે છે. આ બધું મોદી સાહેબની પ્રગતિ છે સાહેબ. એટલે મોદી સાહેબ સાહેબ કોઈ આવશે જ નહીં.
Ranip વિસ્તારની અંદર આપણે પ્રજાઓ સાથે આપણે ચર્ચા પ્રજા સાથે ચર્ચા કરી રહ્યા છે અને ચર્ચાની અંદર એક જ વાત આવી રહી છે કે મોદી સાહેબ દ્વારા અહીંયા આગળ સરસ મજાની અને ભારતીય જનતા પાર્ટી દ્વારા અહીંયા આગળ જે વિકાસની જે લહેર છે એ ક્યારેય રોકાઈ નથી. કોઈ પણ નાનો ગરીબ મધ્યમ વર્ગ કોઈ પણ પરિવાર હોય, એમની જે પણ કોઈ તકલીફો હોય છે એનું સોલ્યુશન કરવામાં આવે છે. અને અહીંયા આગળ આપણી સાથે બીજા છે, શું
પંકજભાઈ પટાણી.
પંકજભાઈ, પંકજભાઈ શું કરો છો આપ?
મારે શાકભાજીનો ધંધો છે, બિઝનેસ છે.
ધંધો છે શાકભાજીની અંદર ક્યારેક ચઢાવ ઉતાર આવતા હોય છે, ખાસ કરીને શાકભાજી જે ઉપજ કરે છે, જે પકવે છે, જે ખેડૂતો છે, એ ખેડૂતોને ક્યાંક ને ક્યાંક અવારનવાર નારાજગી જોવા મળતી હોય છે.
હાજી, કારણ કે આમાં પાકના જે અમુક જે તળિયાના ભાવ જે જે સરકાર જે જાહેર કરતા હોય ને, અમુક માવઠું પડતું હોય, વરસાદ આવતો હોય, એના કારણે એ લોકોને નુકસાન પડતું હોય, બજારમાં ભાવમાં ચડ ઉતાર થતો હોય. કારણ કે લોકોને શું હોય કે જે પાક થતો હોય બરાબર, વરસાદ આવે એટલે શું એ નાશ પામે પાક, એના લીધે ભાવ વધ વધઘટ રહેતો હોય.
ચોક્કસથી ખેડૂતોનો ઘણા સમયથી આંદોલન અવિરત છે. જ્યાં ત્યાં જોઈએ તો ગુજરાતની અંદર પણ અવારનવાર ખેડૂતો આંદોલન કરતા હોય છે, પણ ક્યાંક ને ક્યાંક એમની જે માંગ હોય છે, જે એમની ડિમાન્ડ હોય છે, પૂરી કરવામાં નથી આવતી.
સાચી વાત છે, ગવર્મેન્ટે સરકારે બી ધ્યાન રાખવું જોઈએ કે ખેડૂત જે છે બરાબર રાત દિવસ મહેનત કરે છે, બરાબર, કંઈક આવું કંઈક આવતું હોય, કંઈક કુદરતી આફત કે વાવાઝોડું છે કે આ છે, તો એના માટે એમને ધ્યાન રાખવું જોઈએ. અને એનો જે જે આ ઉત્પાદન કરતા હોય, ખેતી કરતા હોય, બિયારણ લાવતા હોય, ખાતર લાવતા હોય, એના ચાર્જ એ લોકો આપતા હોય, બરાબર, એ પ્રમાણે એમના ભાવ મળતા ન હોય. જ્યારે ભાવ મળે ત્યારે આ લોકોને વરસાદના કારણે કે વાવાઝોડાના કારણે એ લોકોનો પાક નિષ્ફળ જતો હોય છે. એના માટે ખેડૂતને પણ આ લોકોને સહાય કે એવું કંઈક આપવું જોઈએ.
અવારનવાર આંદોલનો કરવા છતાં એમની વાત સાંભળવામાં નથી આવતી, એ વિશે શું કહેશો?
સાંભળ્યું બરાબર, સાંભળે છે ગવર્મેન્ટ ને અમુક જગ્યાએ આપે પણ છે. હમણાં ગઈ સાલ કંઈક વાવાઝોડું આવ્યું, ઘઉંનો પાક ને એરંડાનો પાક ફેલ ગયેલો પૂરા સૌરાષ્ટ્રમાં, તો એમને સહાય ખેડૂતોને આપેલી ગવર્મેન્ટે, આપે જ છે.
ખાસ કરીને સૌરાષ્ટ્રની બાબત જો જોવા જઈએ તો ખેડૂતોની અંદર ક્યાંક ને ક્યાંક અવારનવાર એવા પણ કિસ્સા બહાર આવે છે કે એમની અંદર બે બે વર્ષ સુધી, વર્ષ વર્ષ સુધી એમને પાક વીમો જે હોય છે પાક વીમો પણ નથી મળતો.
હા, એ છે, પણ હવે એમાં શું તંત્રને બી થોડી જવાબદારી હોય છે.
જાગૃત થવું પડે અમને. ક્યાંક ક્યાંક લાભ ગવર્મેન્ટે આપેલા છે, ભાજપ સરકારે દરેકને દરેક માટે, ઉત્પાદન માટે, ખેડૂત માટે, વેપારી માટે, પણ એમાં એ ઉપયોગ નથી કરી શકતા. પૂરેપૂરા સંપર્કમાં છે નહીં કે ખરેખર આ જે પાક વાવે છે, આ જે છે, એના માટે એને નુકસાન થાય કે નફો થાય, મીન્સ કે નુકસાન થયું તો એના માટે એને આગળ શું પગલાં ભરવા એ અજાણ છે. હજુ હજુ ક્યાંક ને ક્યાંક પબ્લિક અજાણ છે, એને જાગૃત નથી અમુક, એના કારણે દાદાગીરી વ્યક્ત કરે છે.
નાના ગુજરાતમાં અમુક તો ઘણા બધા એવા કિસ્સા જોવા મળે છે કે નાનો ખેડૂત હોય જેની પાસે બે પાંચ વીઘા જમીન હોય છે, એ ખેતી ઉપર નિર્ભર રહેવા નથી માંગતા અને ક્યાંક ને ક્યાંક એ ઉદ્યોગ જગતને ક્યાંક ને ક્યાંક એમની જમીનો ભાડે આપી દેતા હોય છે અને ક્યાંક ને ક્યાંક ખેતીથી દૂર ભાગી રહ્યા છે.
એનું કારણ તમે મેં કીધું સાહેબ કે અત્યારે જુઓ મોંઘવારી એટલી બધી વધી ગઈ, બરાબર? જે નોકરી કરતા હોય તો પગાર ઓટોમેટિક વધવાના છે ગવર્મેન્ટ સરકારમાં, કોઈ ભૂખે મળતું નથી. અત્યારે કોઈ મજૂરી કરવા તૈયાર નથી ખેડૂતમાં, કારણ કે આમાં અત્યારે શું કોઈ પણ પાક તમે ચાલુ કરો ચાર પાંચ મહિના સુધી એ ઓરિજિનલ પાક છે, બરાબર? ચાર પાંચ મહિના સુધી ખેડૂત મહેનત કરે, મજૂરી કરે, ક્યાંક નફો નુકસાનનું ત્યાં વાત આવે એટલે અટકાય છે.
જ્યારે જ્યારે ચાર પાંચ મહિનાનો પાક હોય, એની જે મહેનત હોય, એ મહેનત દરમિયાન જો એને એમની રોજગારી પૂરી ના મળતી હોય તો એમના એમના બાળકોનું ક્યાંક ને ક્યાંક શિક્ષણ પણ ખરાબ થતું હોય છે.
મહેનત નથી મળતી, એમને નથી મળતી, એના કારણે એ લોકો ઉધર આપે, ગીરવે આપી દે અથવા કોઈને વાવવા માટે આપી દે, પછી પોતે સિટીમાં એને મજૂરી કરે છે ગમે તે.
ખાસ કરીને જ્યારે આવા ખેડૂતો હોય, ગરીબ પરિવારો હોય છે, પેટે પાટા બાંધીને જ્યારે એમના બાળકોને સારામાં સારું ઉચ્ચ લેવલનું શિક્ષણ આપતા હોય અને ત્યારે એને આંદોલન કરવા પડતા હોય, એને વ્યવસ્થિત જગ્યાએ નોકરી ના મળે, ભરતીઓ ના થતી હોય, ત્યારે એ ખેડૂત ઉપર શું વીતતી હોય છે?
હા, એ તો વ્યવહારિક છે સાહેબ. હવે આમાં શું છે કે તમે શું કીધું કે અમુક અભાવના કારણે શિક્ષણ તમે આપો, પૂરેપૂરું પાયાનું શિક્ષણ આપવું પડે. એના માટે ખેડૂતને અડધી જિંદગી અડધું એજ્યુકેશન એમને ખેતરમાં કાઢ્યું, બરાબર? તમારે અડધું છોડી કે ભાઈ એ તમે ડેવલપ થાઓ સિટીમાં, ત્યાં પછી એને એડજસ્ટ ના થતો હોય, એના કારણે પછાત પાછળ રહેતો હોય શિક્ષણ.
ખાસ કરીને લોકસભા election આવી રહ્યું છે ત્યારે ખેડૂતોની અંદર એવી કોઈ નારાજગી છે કે પછી એ જ મોદી લહેર?
ના, એ સારું સારું છે, ભાજપ સરકાર આવશે જ અને ખેડૂતોને બી આશા છે કે એ આવશે ને એની ઘણી ઘણી બધી માગણીઓ પૂરી કરે જ છે.
ચોક્કસથી અહીંયા આગળ શાકભાજીના વેપારી હતા, એમની પાસે આપણે ખેડૂતોની જે વાત છે, ખેડૂતોની વાતને લઈને આપણે એમની સાથે ઘણી બધી ચર્ચા કરી, પણ એ પણ હસીના મૂડમાં હતા અને એકદમ ખુશ ખુશાલ હતા એ. અને જે પણ એમના પ્રશ્નો છે ખેડૂતોની, ખાસ કરીને જે બાબત છે એ બાબતની અંદર ક્યાંક ને ક્યાંક ખેડૂતોને બધી રીતે સારામાં સારી એમને વ્યવસ્થા મળી રહી છે. ક્યાંક ને ક્યાંક અમુક નાના મોટા એવા કિસ્સાઓ સામે આવતા હોય છે, પણ એને પણ પ્રશાસન દ્વારા જો એમને સાંભળવામાં આવે, જાગૃતતા થવી જોઈએ એવું એમની વાત હતી. પણ અંતે વાત તો મોદી લહેરની જ હતી એમની સાથે પણ. શું નામ આપનું?
શંકરભાઈ પટેલ.
શંકરભાઈ, આમ અત્યારે જોવા જઈએ તો લોકસભા election આવી રહ્યું છે, માત્ર ગણતરીના દિવસો બાકી છે, ત્યારે જ્યારે ચારસો પારની બાબત છે, શું કહેશો એ ચારસો પારની વાતને?
ચારસો પારની બાબતમાં એવું છે કે આવી તો જશે જ બધી, કારણ કે મોદી સરકારનું એટલું બધું મસ્ત કામ છે. રોડ, રસ્તા, લાઇટ, સોલર પ્લાન્ટ, એ બધા ગવર્મેન્ટે બહુ સારા એવા સબસિડીઓ આપવી, મકાનો આપવા, ગરીબોને એટલી બધી હેલ્પ કરી છે કે જેથી કરીને મોદી સરકારને લાવી જ દેવી જોઈએ, કે જેથી કરીને આપણો વિકાસ થાય, દેશનો વિકાસ થાય, ગરીબો થોડા આગળ આવી જાય, એના માટે મોદી સરકારની જરૂરી છે.
વિકાસ તો ખરેખર આમ જોવા જઈએ તો મહદ અંશે ક્યાંક ને ક્યાંક સારામાં સારો થયેલો છે, પણ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારની બાબત આવતી હોય ત્યારે એ પણ એટલો જ પુરવાર થયો છે, એટલી જ હદે ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે.
ના ના, ભ્રષ્ટાચાર તો પબ્લિકને એવું છે કે ભ્રષ્ટાચાર અમુક માણસો સારું જેમ
જેમ કે આપણે છેલ્લા ઘણા સમયની અંદર જોયું તો અવારનવાર કેટલાય પણ બ્રિજોના તમે બ્રિજોની અંદર ભ્રષ્ટાચાર બહાર પડેલો છે.
એ બ્રિજોમાં એવું છે કે કોઈ ગવર્મેન્ટના કામોમાં થોડા એમના મળતિયાઓના કામ આપેલા હોય, પણ કહેવાનો મતલબ કે મટિરિયલના એવું ધ્યાનમાં રાખતા પણ એ લોકો પણ બેદરકારી નથી રાખતા. પણ કહેવાનો મતલબ કંઈક અણબનાવ બની ગયો હોય, પણ એ બહુ સારું કામ કરે છે, કોન્ટ્રાક્ટરો પણ સારું કામ કરે છે, એનું કોઈ પેલું એ છે નહીં. પણ થોડું ઘણું તો રહેવાનું, જો ગવર્મેન્ટ સારી હોય તો એના પાછળ થોડો કિચડ તો ઉછળવાનો જ છે, અને એ બાબતમાં તો આપણે શ્યોર છીએ કે મોદી સરકારને કમ્પલસરી લાવવી જોઈએ. હજુ પણ આપણા વિકાસ અને દેશની પ્રગતિ માટે જરૂરી છે.
તમે કહ્યું એમ એમના મળતિયાઓને ક્યાંક ને ક્યાંક એવા કોન્ટ્રાક્ટ આપવામાં આવતા હોય છે. એવા મળતિયાઓને કોન્ટ્રાક્ટ આપવા છતાં પ્રજાનો ટેક્સનો રૂપિયો ગમે ત્યાં વેડફાઈ જાય છે અને પછી એમના ઉપર કોઈ એક્શન પણ નથી લેવામાં આવતી,
ના, એવું નથી, બધી જગ્યાએ એક્શનો પણ લેવામાં આવે છે, એમને પણ જેલમાં જેલના સળિયા પાછળ પણ મોકલવામાં આવ્યા છે. એવું નથી કે કોઈ, ના, એવું કોઈ હજુ હજુ સુધી એવો બનાવ બન્યો નથી કે છૂટી ગયા હોય.
પછી થોડા દિવસમાં છૂટી જાય છે. અને એવા પણ ઘણા કિસ્સાઓ સામે આવેલા છે. એકવાર આવી રીતના ખોટું પ્રજાનો ટેક્સનો રૂપિયા જે છે એ ટેક્સનો પૈસો ખોટો વેડફ્યો છે એવા વ્યક્તિને જ ફરીને ફરી પાછો એવા જ વ્યક્તિને તમે કહ્યું એમ એવા એમના મળતિયાઓને ફરીને ફરી પાછો એમના એવા જ વ્યક્તિઓને કોન્ટ્રાક્ટ આપવામાં
તો કોન્ટ્રાક્ટની બાબતમાં આપણે તો શું કહીએ, ટેન્ડર બહાર પડે એ પ્રમાણે એ લોકો ભાવ ઓછો કરતા હોય કે ગમે તે, આ તો ટેન્ડરની વાત છે.
ભાવ ઓછો કરીને ભ્રષ્ટાચાર થાય છે.
ભ્રષ્ટાચાર નહીં થતો, પણ આગળથી જ બધું જે રીતે સેટિંગ ચાલતું હોય એ પ્રમાણે એ લોકો પણ ચાલતા હોય છે. પણ આપણે કહેવાનો મતલબ કે મોદી સરકારે જેટલું કામ કર્યું એવું બીજું કોઈ કામ ના કરી શકે.
અંત
તે એક જ કે મોદી સરકારને ફરીવાર ઇલેક્શનમાં લાવવી જોઈએ અને બહુમતીથી, જેથી કરીને આપણો દેશનો વિકાસ થાય અને પબ્લિકનો પણ વિકાસ થઈ જાય.
ચોક્કસ ચારસો પારની જે વાત છે એમાં કેટલું સાબિત પૂરું થશે?
પૂરેપૂરું સાબિત પુરવાર થશે, આમાં કોઈ જ શંકાને સ્થાન નથી.
ચોક્કસથી.
અમદાવાદના Ranip વિસ્તારમાં અમે હાલ ઊભા હતા અને અહીંની જનતા શું માંગી રહી છે, જનતાનો શું મિજાજ છે એ જાણવાની કોશિશ કરી. ખરેખર અહીંની જે જનતા છે એ જનતા ક્યાંક ને ક્યાંક નાના મોટા એમની પ્રાથમિક સુવિધા, પ્રાથમિક જે સુવિધાઓ મળવી છે એનાથી ક્યાંક ને ક્યાંક હજી વંચિત છે, પણ એ પણ એમને વિશ્વાસ છે કે ક્યાંક ને ક્યાંક ફરી અમારે મોદી સાહેબની લહેર, અહીંયા તો મોદી સાહેબની જ લહેર છે અને ફરી મોદી સાહેબની જ લહેર રહેશે અને અમારા કામો એ જ કરશે એવો એમનો પૂર્ણ ભરોસો. ત્યારે બુલેટિન ઇન્ડિયાની ટીમના ખાસ અહેવાલની અંદર jantanopower જોતા રહો. બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.